Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
શ્રી જોગણી માતાજીનો ત્રિ- દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પાદરડી ખાતે યોજાશે. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના પાદરડી ગામ ખાતે આવેલ પ્રાચીન મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. તારીખ 1, 2, 3 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભવ્ય લોક ડાયરો અને ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો, મહંતો તેમજ રાજકીય આગેવાનો તેમજ માઈ ભક્તો હાજર રહેશે. Satya Vichar News, Banaskantha.